મને કોઈ મફતનું ઓફર કરે તો મારાથી ના જ નથી પડાતી. મારું તો નિયમ છે કે મફતનું ન ખાઉં તો મારી બેન મરે. આ પેકેજ છે ક્યાંનું?
બેંકોક પટાયા.
અરે આપણી નાતમાં ખબર પડે તો આખા બાપોદરા ખાનદાનની આબરૂ બેંકોક થઈ જાય.
અહીંયા મળ્યા, બેંકોકમાં નહીં મળતા.
હા, અરે ભલે બિકની હે પર હમારે કો ક્યાં ખરીદની હે?
જો આ માણસ આવી રીતે આવવાનો હોય તો મારે એની સાથે પટાયા નથી ફરવું.
પ્રભુ, બંને જણીઓએ બકી ભરી લીધી, મારે મોડું થવું પડશે.
રેવા દો, કિસ ફ્રીની છે.
આ તમારું માથું ખસી ગયું છે યાર. મગર મોઢું બંધ કરે એટલે માથું અંદર ને શરીર બહાર. મગર બિલાડી ખાઈ ગયો. તમે પીઓ છો?
તમે નથી પીતા?
ગુજરાતી બૈરે કો ઘુરક કા હે તો ઘુરક ના હમકો તુમારે પે ચાહીએ. મને તો સમજાતું નથી, આના બાપાને ખબર કેમ પડતી હશે કોણ આપણા ને કોણ લફડા.
બાચો.
પ્રભુ બચો, હવે મને લાગે છે હું નહીં.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati. અને ટ્રેલર જોઈ લીધું છે કે હાસ્યનો ખજાનો, હાસ્યની કોમેડી જે ગણો તે તમારા પેટના દુખાવાને મટાડવા અથવા પેટનો દુખાવો ચાલુ કરવા માટે નજીકના સિનેમામાં બચુ આવી રહ્યો છે. એકલો બચુ નથી આવતો. આ વખતે વિપુલ મહેતા દ્વારા બનાવેલું ફિલ્મ સત્યાવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહ્યું છે. ફિલ્મમાં બચ્ચુની સાથે ઘણા બધા બીજા કલાકારો છે, પણ આ વખતે બચ્ચુ એકલો નહીં આવે ને બચ્ચુ એની બેનપણીને લઈને આવવા જઈ રહ્યો છે. ફિલ્મનું નામ છે બચુની બેનપણી. જાણીતા હાસ્ય કલાકાર એટલે કે નાટકીય ક્ષેત્રના નટ સમ્રાટ કહીએ તો સિદ્ધાર્થ રાંદેરિયાજી આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં છે. ફિલ્મના ટ્રેલર ઉપરથી નર હાસ્યની જ કોમેડી દેખાવામાં આવી રહી છે. ફિલ્મની સ્ટોરી એવું કહેવા જઈ રહી છે કે બાપોદરા પરિવારને કોઈ ઇનામી કૂપન દ્વારા ટ્રાવેલિંગ ફ્રીમાં મળતું હોય છે, જે બેંકોક પટાયામાં હોય છે. હવે નિર્દોષ બેનપણીને લઈને જવાનો છે આ કંજૂસ બચુ, તો જોવાની મજા આવશે કે ફિલ્મમાં કેવા કેવા હાસ્યના ધમાચકડીઓ ચકડ આવે છે. આ ફિલ્મના બીજા બધા ઘણા બધા કલાકારોનો કાફલો છે. ફિલ્મના કલાકારોમાં જોવા જઈએ તો ફિલ્મના કલાકારોમાં છે Siddharth randeria, રત્ના પાઠક શાહ, દેવાંશી શાહ એન્ડ યુક્તિ રાંદેરિયા. આ ફિલ્મના મુખ્ય કલાકારો છે, જે આપણે ટ્રેલર ઉપરથી અમને જોઈ રહ્યા છીએ. આ સિવાય ફિલ્મમાં બીજા અન્ય કલાકારોનો કાફલો પણ હોઈ શકે છે. વિપુલ મહેતા આ ફિલ્મના દિગ્દર્શક છે, જેમણે અગાઉ પણ ઘણી બધી ફિલ્મો બનાવી ચૂક્યા છે. ચાલ જીવી લઈએ ફિલ્મ. રાંદેરિયાના ઘણા બધા ફિલ્મો છે, જેમ કે Guujubhai, નટ સમ્રાટમાં એમનો અભિનય ખરેખર લોકપ્રિય અભિનય કરી બતાવ્યા હતા. આ વખતે તેઓ કોમેડી ફિલ્મ લઈને આવી રહ્યા છે બચુની બહેનપણી. સત્યાવીસ ઓગસ્ટ ગણેશ ચતુર્થીના તહેવારમાં તમારા નજીકના સિનેમાઘરમાં આવી રહી છે. જીવનને દિલ ખોલીને જીવનારી એમની બહેનપણી આ નિર્દોષ કંજૂસ બચુ સાથે કેવી મોજ મસ્તી બેંકોકમાં થવાની છે તે હવે જોવાનું છે સત્યાવીસ ઓગસ્ટે તમારા નજીકના સિનેમાઘરમાં બચુની બેનપણી. અને હા, આ ફિલ્મનું ટ્રેલર તમારે જોવાનું બાકી હોય તો ફિલ્મનું ટ્રેલર તમને મળી જશે યુટ્યુબમાં. કોકોનટ મોન્સન પિક્ચર્સ નામની યુટ્યુબ ચેનલ છે, ત્યાં આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ કરી દીધું છે. ટ્રેલર ખૂબ જ હાસ્ય મનોરંજક બનાવવામાં આવ્યું છે, એટલે કદાચ પ્રેક્ષકોને થિયેટર સુધી લઈ જવામાં સફળ નીવડશે. ફરી મળીશું કંઈક નવી જ અપડેટ સાથે, નવા ફિલ્મની સ્ટોરી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચેનલ પર નવા છો તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું.